સર્વે વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. હું અહીંયા અંગીકાર પ્રથા વિશે ચર્ચા કરવા માટે આવ્યો છું, જે અત્યારે પુષ્ટિ માર્ગમાં બહુ જ મોટું દૂષણ ચાલી રહ્યું છે, અંગીકાર પ્રથા, એના વિશે. સૌ પ્રથમ તો અંગીકાર પ્રથા પાછળના જે મેઇન મેઇન રીઝન છે એ આપણે જરીક જોઈએ. સૌ પ્રથમ મેઇન રીઝન છે કે ભગવાન શ્રી કૃષ્ણની લીલાઓમાં કામ બુદ્ધિ કરવી, ફર્સ્ટ રીઝન. બીજું રીઝન, શ્રી કૃષ્ણ, ભગવાન શ્રી કૃષ્ણ અને શ્રી મહાપ્રભુજીના બરાબર કોઈને પણ જોવા, આધુનિક કોઈ પણ જીવને શ્રી મહાપ્રભુજી અને શ્રી કૃષ્ણની બરાબરમાં જોવા, આ બીજું રીઝન. તો આ મેઇન બે રીઝન છે. અને ત્રીજું રીઝન એ છે કે ફટાફટ શોર્ટકટથી ભગવત પ્રાપ્તિ થઈ જાય, શોર્ટકટ, કોઈ પણ જાતની મહેનત વગર ભગવત પ્રાપ્તિ થઈ જાય, આ એક ત્રીજું રીઝન. આ ત્રણ રીઝનના લીધે મને એવું લાગી રહ્યું છે કે આ ત્રણ રીઝનના લીધે આ બહુ જ ચાલી રહ્યું છે. તો ફર્સ્ટ રીઝન એ છે કે ભગવાન શ્રી કૃષ્ણની લીલાઓમાં કામ બુદ્ધિ કરવી. તો એને પણ આપણે શ્રી મહાપ્રભુજીની વાણીથી જોઈએ. સૌપ્રથમ તો શ્રી મહાપ્રભુજીની વાણી પુષ્ટિજીવ માટે સર્વસ્વ છે. જો કોઈ જીવ પોતાને પુષ્ટિજીવ માનતું હોય તો એના માટે માત્ર ને માત્ર ભગવાન શ્રી ભગવાન શ્રી કૃષ્ણ અને શ્રી મહાપ્રભુજીની વાણી એ જ એના માટે સર્વસ્વ હોય છે. એના પુષ્ટિજીવના દરેક વસ્તુનું સોલ્યુશન, એના દરેક ક્વેશ્ચનનું સોલ્યુશન, એના જીવનની દરેક પરિસ્થિતિઓમાં એનું એનું પરિસ્થિતિનું સોલ્યુશન એ શ્રી મહાપ્રભુજીની વાણીથી જ શોધે છે, એ જ પુષ્ટિજીવ છે. તો ભગવાન શ્રી કૃષ્ણની લીલાઓ માટે શ્રી મહાપ્રભુજી કહી રહ્યા છે, ક્રિયા સર્વાપી સેવાત્ર પરમ કામન વિદ્યતે. ભગવાન શ્રી કૃષ્ણની લીલાઓ કેવી છે? તો એક લૌકિક સ્ત્રી પુરુષ જેમ ક્રીડા કરતા એવું લાગે છે ખરું, પણ કામ નથી. ક્રિયા સર્વાપી સેવાત્ર, ક્રિયા એવી જ લાગશે કે એક લૌકિક સ્ત્રી પુરુષ કરતા હોય એવી, પણ કામ નથી. એવું દેખાય છે, એવું લાગે છે, પણ કામ નથી. સ્પષ્ટપણે એને કહી રહ્યા છે, ક્રિયા સર્વાપી સેવાત્ર પરમ કામો ન વિદ્યતે. તો આ આપણા માટે બહુ જ મોટું પ્રમાણ છે. જો કોઈને એવું લાગતું હોય કે કામ છે, પણ મહાપ્રભુજી આપણા ગુરુ છે એટલે આપણી દરેક વાતનું સોલ્યુશન તો મહાપ્રભુજીની વાણીથી આવશે, તો મહાપ્રભુજી તો ના પાડી રહ્યા છે કે કૃષ્ણની લીલાઓમાં કામ ના હોઈ શકે. ક્રિયા લાગશે એવી, ક્રિયા સર્વાપી સેવાત્ર પરમ કામો ન વિદ્યતે, પણ કામ નથી. હરિરાયજી પણ નિષ્કામ લીલા નામના ગ્રંથમાં કહી રહ્યા છે કે કામ ના હોઈ શકે ભગવાન શ્રી કૃષ્ણ લીલામાં, કામ છે જ નહીં.
બીજો પોઈન્ટ, મહાપ્રભુજી અને કૃષ્ણની સમાન કોઈ જીવ પોતાને બતાવી દે, આપણે કોઈને માની લઈએ એમના સમાન, તો પણ આ એક દૂષણ ચાલે છે એના લીધે બી એક બીજું રીઝન છે. તો એના માટે બી આપણે મહાપ્રભુજીની વાણી જોઈએ કે ભગવાન શ્રી કૃષ્ણની સમકક્ષ કોઈ નથી. એના માટેની એક વાણી અંતઃકરણ પ્રબોધ નામના ગ્રંથમાં, ષોડશ ગ્રંથના અંતઃકરણ પ્રબોધ નામના ગ્રંથમાં મહાપ્રભુજી પ્રથમ શ્લોકમાં આજ્ઞા કરી રહ્યા છે. અંતઃકરણ મદ વાક્યમ સાવધાનતયા શૃણુ કૃષ્ણાત પરમ નાસ્તિ દૈવમ વસ્તુત દોષ વર્જિતમ. ખરેખર દોષ રહિત ભગવાન શ્રી કૃષ્ણથી પર બીજું કોઈ દૈવત નથી. વસ્તુત દોષ વર્જિતમ, ભગવાન શ્રી કૃષ્ણ વસ્તુતઃ નિર્દુષ્ટ જે તત્વ છે, જેમાં દોષ છે જ નહીં, જે નિર્દુષ્ટ તત્વ છે એ ભગવાન શ્રી કૃષ્ણ છે. એટલે એની અંદર કામ હોય જ ના શકે. બીજી વસ્તુ કે એના સમકક્ષ કોઈ નથી. કૃષ્ણાત પરમ નાસ્તિ દૈવમ, એવા ખરેખર દોષ રહિત ભગવાન શ્રી કૃષ્ણથી પર બીજું કોઈ દૈવત નથી. ઠાકોરજી ગીતાજીમાં કહી રહ્યા છે, મત્તઃ પરતરમ નાન્યત કિંચિદસ્તિ ધનંજય મયી સર્વમિદમ પ્રોતમ સૂત્રે મણિગણા ઇવ. મારાથી પર બીજું કોઈ તત્વ નથી. ભગવાન શ્રી કૃષ્ણ પોતે પણ કહી રહ્યા છે ગીતાજીમાં. દયારામભાઈ પણ આપણને કહી રહ્યા છે, આ પર તો નથી પણ સમકક્ષ પણ કોઈ નથી એમના. નહીં કોઈ જેની સમોવડી, કોઈ ઈશ નહીં જેને શિષ્ય, સર્વ વસ્તુ જે થકી થઈ, જે કોઈ કહાવે સર્વના દીપ, સર્વાદિશ વદે સહુ જેને, નિગમને તિને તે કહે છે જેને, શેષ મહેશ વિદ શ્રી અગમ્ય, તને કહીએ પૂર્ણ પુરુષોત્તમ, સેવો શ્રી કૃષ્ણ કૃપા, સેવો શ્રી કૃષ્ણ કૃપા. નહીં કોઈ જેની સમોપડી, કોઈ ઈશ નહીં જેને શીશ, જેની સમકક્ષ પણ કોઈ નથી અને જેનાથી પર પણ કોઈ નથી. જેની સમાન જ કોઈ ના હોય તો પર ક્યાંથી હોઈ શકે? તો ભગવાન શ્રી કૃષ્ણથી પર બીજું કોઈ જ નથી, એની સમાન પણ કોઈ નથી. હવે મહાપ્રભુજી, તો મહાપ્રભુજી માટે ગુસાઈજી પ્રભુજીને આજ્ઞા કરી રહ્યા છે કે ન ભાવી ન ભૂતોત્સપી, મહાપ્રભુજી જેવું કોઈ ના હતું, કોઈ ના છે કે ના કોઈ થશે. એટલે મહાપ્રભુજીની સમકક્ષ પણ કોઈ નથી, કૃષ્ણની સમકક્ષ પણ કોઈ નથી. હરિરાયજી પણ શિક્ષાપત્રમાં આજ્ઞા કરી રહ્યા છે, આ પાંચ તત્વો, આ પાંચ તત્વોના સમાન કોઈને પણ ના ગણવા. ભગવાન શ્રી કૃષ્ણ, શ્રી મહાપ્રભુજી, શ્રી ગુસાઈજી પ્રભુચરણ, શ્રી યમુનાજી, વ્રજ ભક્તો, લીલા પરિકર, આ પાંચના સમાન કોઈને પણ ના ગણવા. જો ગણશો તો નાશ થશે.
સમાન કોઈને પણ ના ગણવા, જો ગણશો તો નાશ થશે. શ્રી હરિરાયજી, શ્રી હરિરાય મહાપ્રભુજી શિક્ષાપત્રમાં કહી રહ્યા છે. એટલે પ્રથમ જે મુદ્દો હતો કે કામ બુદ્ધિ કરવી લીલાઓમાં, એનું પણ મહાપ્રભુજી ના હોઈ શકે કામ એવું કીધું એમને. ક્રિયા સર્વાપી સેવાત્ર પરમ કામો ન વિદ્યતે, નિષ્કામ નામના ગ્રંથમાં હરિરાયજી પણ કહી રહ્યા છે. બીજો પોઈન્ટ છે કે સમકક્ષ આપણે કોઈને ગણી લઈએ તો પણ આ દૂષણ થઈ શકે છે, તો સમકક્ષ પણ કોઈ નથી. એના માટે આપણે ગીતાજીના મત્તા પરતમ નાન્યત કિંચિદસ્તિ ધનંજય એ જોયું, પછી કૃષ્ણાત પરમ નાસ્તિ દૈવમ એ જોયું, અને દયારામભાઈનું આ ચંદ્રાવલ ભક્તિ પોષણનું એ પણ જોયું. હવે ત્રીજો જે પોઈન્ટ છે કે શોર્ટકટ ભગવાન શ્રી કૃષ્ણની લીલામાં પ્રાપ્તિ થઈ જાય એટલા માટે કોઈ ભગવદીય કોઈ ભગવદીય કામ કરી દે આપણું શોર્ટકટ પ્રાપ્તિ થઈ જાય. એ શોર્ટકટ, એવી કોઈ શોર્ટકટ હોત ને તો સેવા ફલમ નામના ગ્રંથમાં, સેવા ફલમ ષોડશ ગ્રંથના સેવા ફલમ નામના ગ્રંથમાં અને એમની ટીકાઓમાં, દરેક ટીકાઓની અંદર દરેક ટીકાકારોનો એક જ કોમન મત છે કે એ ફળની પ્રાપ્તિ, સેવાના ફળની પ્રાપ્તિ, ભગવદ લીલાઓની પ્રાપ્તિ માટે માત્ર ને માત્ર ભગવાન શ્રી કૃષ્ણ જ નિયામક છે. એ ફળદાન કરવા માટે ભગવાન શ્રી કૃષ્ણનો અનુગ્રહ જ એકમાત્ર નિયામક છે. ભગવાન શ્રી કૃષ્ણ ઈચ્છશે ત્યારે જ એ જીવ ભગવત પ્રાપ્તિ કરી શકશે, ત્યારે જ એ જીવને ફળ મળશે. પાંચસો વર્ષ સેવાથી પણ ફળ નહીં મળે, ચાર પ્રહરની સેવામાં ફળ મળી જાય. એ ભગવાન શ્રી કૃષ્ણની કૃપાની, અનુગ્રહની વાત છે. ગમે વધારે પડતી સેવામાં ફળ વધારે મળી જાય, ઓછી સેવામાં ફળ ઓછું મળી જાય એવું નથી. સેવા કરવી જોઈએ, ભગવત રૂપ સેવાર્થમ તત્સૃષ્ટિ નાન્યથા ભવે. ભગવાનના રૂપની સેવા અર્થે જ પુષ્ટિ સૃષ્ટિ પ્રગટ થઈ છે. આપણું પરમ કર્તવ્ય છે. કોઈ પણ જાતની કામના માટે સેવા નથી કરતા. જે સેવા સ્વતઃ ફલરૂપ જ છે, પણ જે સેવા ફળમના સેવા ફલમ નામના ગ્રંથમાં સેવાનું જે ફળ બતાવ્યું છે, અલૌકિક સામર્થ્ય, સાયુજ્ય અને સેવા ઉપયોગી દેહ, આ જે ફળ બતાવ્યા છે એ ફળની પ્રાપ્તિ નિરોધ છે, સર્વાત્મ ભાવ છે. આ બધી પ્રેમ આસક્તિ વ્યસનની જે અવસ્થાઓ, ભગવદ લીલાઓની પ્રાપ્તિ, પ્રભુની અનુભૂતિ થવી, આ બધી વસ્તુઓ માટે માત્ર ને માત્ર અનુગ્રહ પુષ્ટિ માર્ગે નિયામક ઇતિ સ્થિતિ. ભગવાન શ્રી કૃષ્ણનો અનુગ્રહ જ એકમાત્ર નિયામક છે. એટલે જ આ માર્ગનું નામ પુષ્ટિ માર્ગ છે. કોઈ પણ જાતના શોર્ટકટથી કંઈ જ નહીં થાય. ભગવાન શ્રી કૃષ્ણની ઈચ્છા વગર કૃષ્ણ પ્રાપ્તિ થતી જ નથી.
અને શ્રી મહાપ્રભુજી આપણને કહી રહ્યા છે કે સિદ્ધાંત પ્રમાણે જો તમે સર્વમ સમર્પિતમ ભક્ત્યા કૃતાર્થોસી સુખી ભવ, જો તમે આ રીતે જીવનયાપન કર્યું, શ્રી મહાપ્રભુજી ષોડશ ગ્રંથોમાં પોતાના તન પોતાના ધનથી જે સિદ્ધાંત પ્રમાણે જે સેવા કરવાની આજ્ઞા કરી છે, જો એ પ્રકારે સેવા કરશો તો નિશ્ચિત તમે કૃતાર્થ છો. કૃતાર્થોસી સુખી ભવ, આશીર્વાદ આપી રહ્યા છે આપણને મહાપ્રભુજી કે સુખી થાવ, તમે કૃતાર્થ છો. તો આપણે લીલા પ્રાપ્તિ થઈ જ ગઈ છે, એમાં કોઈ સંશય નથી. તો આવા શોર્ટકટોની જરૂર બી નથી. આપણે શોર્ટકટ જો જોઈએ છે તો આનો મિનિંગ એમ કે આપણને મહાપ્રભુજીની વાણી પર ભરોસો નથી, અને મહાપ્રભુજીનો ભગ્ન ભરોસો એ જ અન્યાસ, એવું દયારામભાઈ કહી રહ્યા છે. મહાપ્રભુજીનો ભગ્ન ભરોસો, એમની વાણી પર ભરોસો ના રાખવો એ જ સૌથી મોટો અન્યાશ્રય છે આપણા માટે. અને અન્યાશ્રય મહાબાધક છે. અન્યાશ્રય અસમર્પિત દોષ એ મહાન બાધક છે. બીજું, મહાપ્રભુજી કામના નિયંત્રણ માટે સમર્પણ જેને કરેલું છે, તો સમર્પણનો વિચાર વિષયોમાં પણ સમર્પણનો વિચાર કર્યો છે. પુત્ર કૃષ્ણ પ્રિય રતિ, ગૃહસ્થાશ્રમમાં રહીને પણ વિષય ભોગ કરવામાં પણ પાબંદી રાખેલી છે એમને, એમાં પણ મર્યાદા છે, એમાં પણ સમર્પણનો વિચાર છે. એ વિષય ભોગ માત્ર ને માત્ર એ બુદ્ધિથી કરવામાં આવે કે પુત્ર જે છે એ હરિને પ્રિય પુત્ર ઉત્પન્ન થાય, હરિની સેવામાં સહાયક થાય, એ પ્રકારની બુદ્ધિથી વિષય ભોગવવામાં આવશે તો એ વિષય સમર્પિત છે. બાકી અસમર્પિત દોષ લાગે છે. એમાં પણ ગૃહસ્થાશ્રમમાં રહીને ધર્મવાળું કામ છતાં પણ એમાં પણ મહાપ્રભુજી તો બહુ સ્ટ્રિક્ટલી કહી રહ્યા છે, એમાં પણ જો સ્વચ્છંદ આચરણ કરવામાં આવશે તો એમાં પણ અસમર્પિત દોષ છે. તો પછી અધર્મની પ્રવૃત્તિથી થયેલો આ જે અધર્મની ડાયરેક્શનમાં જયેલો કોઈ પણ કામ છે એ તો સર્વનાશ કરનારો છે. ભગવત પ્રાપ્તિ તો ભૂલાઈ જ દેશે, ભગવત પ્રાપ્તિ થઈ જ નહીં શકે, ક્યારે નહીં થઈ શકે. ઉડતું એ તો નરકનો દ્વાર છે, કેવલ આંધંત મોગાહ. એટલે એ પ્રાપ્તિ શોર્ટકટથી કોઈ પણ જાતની પ્રાપ્તિ થવાની નથી. ભગવાન શ્રી કૃષ્ણની સેવા ના થાય તો કોઈ વાંધો નહીં, એના માટે મહાપ્રભુજીએ બીજા પણ ઓપ્શન આપેલા છે, કથા કરો, શરણાગતિ કરો. પણ આ પ્રકારના દૂષણોમાં ફસાવાથી કૃષ્ણ પ્રાપ્તિ નહીં થાય, નરક કદાચ મળી શકે છે. જો પુષ્ટિજીવ નહીં હોય તો નરક પ્રાપ્તિ થઈ જશે, કારણ કે પુષ્ટિજીવનો જીવોને નરક પ્રાપ્તિ નહીં થાય એવું મહાપ્રભુજી કહી રહ્યા છે. પણ એ પુષ્ટિજીવ માટે આ પ્રકારનું આચરણ પુષ્ટિજીવો તો I think ના કરે. પુષ્ટિજીવો હોય તો મહાપ્રભુજીની વાણીથી નિષ્ઠ હોય. વિષયાક્રાંત દેહાનામ નાવિશસ્વથા હરે, એ તો મહાપ્રભુજીની વાણીમાં નિષ્ઠ હોય ને પુષ્ટિજીવ હોય તો તો એને નરક પ્રાપ્તિ નહીં થાય. નરકેન પાત ભવે ધ્રુવમ, નરક પ્રાપ્તિ એને નહીં થાય. પણ હીન હીન યોનિમાં જન્મ પ્રાપ્ત થઈ થઈ શકે છે. એ નરક જ છે પુષ્ટિજીવ માટે. પણ શ્રી કૃષ્ણની પ્રાપ્તિ કોઈ પણ જાતના શોર્ટકટથી નહીં થાય. તો આ ત્રણ મુદ્દા જે છે એ વિશિષ્ટપણે ઇફેક્ટિવ છે કે જે આને આ દૂષણ ચલાવવા માટે આ ત્રણ મુદ્દાઓ બહુ જ ઇફેક્ટિવ છે, જેનાથી આ લોકો આને ધ્યાનમાં લઈ અને આ રીતે પ્રચાર કરી રહ્યા હોય. તો લીલાઓમાં કામ બુદ્ધિ, બીજું કે સમકક્ષ જાણી લઈએ, કૃષ્ણના મહાપ્રભુજીના સમકક્ષ કોઈને જાણી લઈએ તો પણ આ દૂષણ થઈ શકે છે. અને શોર્ટકટ કોઈ પણ જાતે કે ભગવત પ્રાપ્તિ થઈ જાય એના માટે જે શોર્ટકટ વાપરી દઈએ આપણે તો એમાં પણ આ દૂષણ થઈ શકે છે. તો આ કોઈ પણ જાત મહાપ્રભુજીના ષોડશ ગ્રંથની અંદર આ બધી વસ્તુનો ઉલ્લેખ કરેલો છે, કઈ રીતે વૈષ્ણવે જીવન જીવવું અને કઈ રીતે કૃષ્ણ પ્રાપ્તિ થાય. કૃષ્ણ.